સુરતમાં વર્ષ 1992-93માં થયેલ કોમી હુલ્લડોના આરોપીઓ સામે હાલમાં કોર્ટમાં કેસ ચાલી રહ્યા છે. આ મામલે આરોપીઓ પર નજર રાખવા હુલ્લડોના કેસના સાક્ષી અને જાહેર સેવક દીપકભાઈ આફ્રિકાવાલાએ આજે SURAT POLICE કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું છે. આ અંગે જાહેર સેવક દીપક આફ્રિકાવાલાએ જણાવ્યું કે હું આજે SURAT POLICE કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જે આવેદનમાં રજૂઆત કરવામાં આવી છે કે વર્ષ 1992 1993માં SURAT શહેરમાં થયેલ કોમી હુલ્લડ થકી શહેરને બાનમાં લેનાર અને જાહેરમાં હત્યા કરનાર અને કોમી હુલ્લડોના કેસ કોર્ટમાં ચલાવવામાં આવી રહ્યા છે, પરંતુ હું સાહેબ તરીકે જ્યારે કોર્ટમાં હાજર થાઉં તો મને જાણવા મળ્યું કે POLICE સ્ટેશનમાંથી મુદ્દામાલ લઈને આવતા નથી અને મુદ્દામાલ ગુમ થયો હોવાનું જાણવા મળે છે અને કેટલાક સાક્ષીઓ ગુજરી ગયા છે, કેટલાક સાક્ષી આવતા નથી. તેને કારણે 1992-93માં શહેરને કોમીનમાં ધકેલનાર ખૂંખાર માણસો છૂટી જાય છે. અને મારી POLICE કમિશનરને રજૂઆત એવી છે કે આવા બધા કેસમાં ધ્યાન આપવામાં આવે અને તેઓ અત્યારે શું પ્રવૃત્તિ કરે છે અને તેની ઉપર ખાસ ધ્યાન આપવામાં આવે અને જો એની એ પ્રવૃત્તિ ચાલુ હોય તો શહેર ભવિષ્યમાં આવા હુલ્લડોમાં સંડોવાય નહીં એના માટે તેઓ પર પગલાં લેવામાં આવે તે માટેનું આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જે તે સમયે આ બનાવો નાનપુરા, સોની ફળિયા, ભાગા તળાવ, કોર્પોરેશન ઓફિસની પાછળ, બડેખા ચકલા સહિતના 8 કેસમાં તેઓ સાક્ષી છે.
જી સાહેબ, આપનો પરિચય ને શું રજૂઆત લઈને?
હું દીપક આફ્રિકાવાલા, જાહેર સેવક. હું આજે POLICE કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યો છું કે 1992-93માં શહેરને બાનમાં લેનાર અને જાહેરમાં હત્યાઓ કરનાર અને કોમી હુલ્લડો કરનારાઓના કેસો હાલમાં કોર્ટમાં ચાલવા પર આવ્યા છે. પરંતુ હું સાહેબ તરીકે જ્યારે કોર્ટમાં હાજર થાઉં છું તો મને જાણવા મળ્યું છે કે POLICE સ્ટેશનમાંથી મુદ્દામાલ લઈને આવતા નથી અને મુદ્દામાલ ગુમ થયો હોવાનું જાણવા મળે છે અને કેટલાક સાક્ષીઓ ગુજરી ગયા છે, કેટલાક સાક્ષીઓ આવતા નથી. તેને કારણે આ 1992-93માં શહેરને કોમી હુલ્લડમાં ધકેલનાર ખૂંખાર માણસો છૂટી જાય છે. અને મારી POLICE કમિશનરશ્રીને રજૂઆત એવી છે કે આવા બધા કેસમાં ધ્યાન આપવામાં આવે અને તેઓ અત્યારે શું પ્રવૃત્તિ કરે છે અને તેની ઉપર ખાસ ધ્યાન આપવામાં આવે અને જો એની એ પ્રવૃત્તિ ચાલુ હોય તો શહેર ભવિષ્યમાં આવા હુલ્લડોમાં સંડોવાય નહીં તેના માટે તેઓ ઉપર પગલાં લેવામાં આવે તે માટેનું આવેદનપત્ર હું આપવા આવ્યો છું. આ જે બનાવો બન્યા છે તે સોનીફરિયા, ભાગા તળાવ, કોર્પોરેશનની ઓફિસની પાછળ, નાનપુરા, બડેખા ચકલા અને ઘણા 8 કેસ એવા છે કે જેમાં હું સાક્ષી છું.